મજામાં ને?
શિવપતિ દાદાની.
જય.
શિવપારીની દાદાની. શું છે દાદા?
તમે.
શિવા ભવાની દાદાની.
હવે હેન્ડલ કરો, મારા લોસા પડશે.
કેમ છે?
મજામાં મજામાં. લો દર્શન કરાવું અંદર હો.
દબાવો દબાવો.
મહારુદ્ર યજ્ઞના દર્શન કરાવું તમને.
શિવપતિ દાદાની.
પછી આવું છે ને દર્શન કરવા?
હા.
યજ્ઞ ચાલુ છે અત્યારે આપણે અહીંયા.
દાદાની જય.
આ અમારે આચાર્ય છે, આપણે યજ્ઞના આચાર્ય છે. અમારે સુરેન્દ્રનગરના છે.
હા ભાઈ.
હા, ઓળખી ગયો એ મને.
આ તમારા જૂના મિત્ર છે, ઓળખો છો?
હા, ઓળખી છે.
અંદર દાદાના દર્શન કરાવવું હવે. ક્યારે કાલે આવું છે? કાલે આવું છે? કાલે આવો દર્શન કરવા. કાલે કે પરમ દિવસે ગમે ત્યારે આવો, હજુ 2 દિવસ યજ્ઞ ચાલુ રહેશે આપણે હો.
હા,
ચોક્કસ આવો ને જાણ કરજો આવતા પેલા. ચલો, જય માતાજી.
જય માતાજી.